સવારથી mahuva શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદનો પ્રારંભ થયો છે. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. હવામાન વિભાગ દ્વારા અગાઉથી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, જેને પગલે આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 3થી 4 દિવસથી સતત વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા અને વરસાદને કારણે ખેડૂતોમાં હાલ ચિંતા પણ છે. એક તરફ ત્યારે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થયું છે અને ખેડૂતોના પાકને નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં છે અને વાહન વ્યવહાર પણ ખોરવાયો હોવાના દ્રશ્યો જોવા મળ્યા. લોકોને જરૂરી કામ માટે બહાર નીકળવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય તેવી સ્થિતિનું અહીં જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી વ્યક્ત કરાઈ છે, તો આગામી થોડા દિવસો દરમિયાન વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. સ્થાનિક તંત્ર દ્વારા નાગરિકોને સાવચેતી રાખવા સૂચનો આપી દીધા છે.